તો નવસારીમાં લાખો રૂપિયાની છેતરપિંડીનો ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. મોબાઈલ ડિસ્ટ્રીબ્યુટર સાથે છેતરપિંડી કરનાર સેલ્સમેનને નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઝડપ્યો છે. ભેંસતખાડા વિસ્તારમાંથી ઝડપાયેલા આરોપી જેકી લક્ષ્મણભાઈ ધનવાણીએ નકલી બિલ બનાવી રિયલમી કંપનીના 56 મોબાઈલ ફોન પડાવ્યા હતા. મેળવેલી માહિતી મુજબ જેકી છેલ્લા 1.5 વર્ષથી ડિસ્ટ્રીબ્યુટર શ્યામ સેલ્યુલર ખાતે સેલ્સમેન તરીકે કામ કરતો હતો અને પોતાના માલિક રામચંદ્ર બુધાણીનો વિશ્વાસ જીત્યો હતો, પરંતુ તે વિશ્વાસનો દુરુપયોગ કરીને તેણે હેપી મોબાઈલ નામની દુકાનના નામે ખોટા બિલ તૈયાર કર્યા અને રૂપિયા 7 લાખથી વધુની છેતરપિંડી કરી મોબાઈલ પોતે રાખી લીધા હતા. પોલીસે તપાસ દરમિયાન જેકી પાસેથી 18 મોબાઈલ ફોન કબજે કર્યા છે, જ્યારે બાકીના મોબાઈલ ફોન સુરતમાં વેચી નાખ્યાની કબૂલાત તેણે કરી છે. નવસારી પોલીસે આરોપી સામે ગુનાની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે તથા વધુ રિમાન્ડ મેળવ્યા છે, જેથી છેતરપિંડીમાં અન્ય કોઈ સંકળાયેલું છે કે નહીં તે જાણવા મળી શકે.